કારગિલ વિજય દિવસ નિમિત્તે મોરબી જિલ્લા ભાજપ દ્વારા રામેશ્વર પાર્ટી પ્લોટ ખાતે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કારગિલ યુદ્ધમાં ફરજ બજાવનારા સૈનિકોનું સન્માન કરાયું હતું. તેમજ કારગિલ યુદ્ધ અને દેશભક્તિને લગતા વિવિધ કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. મોરબી જિલ્લા ભાજપ દ્વારા આજે કારગિલ વિજય દિવસ નિમિત્તે રામેશ્વર પાર્ટી પ્લોટ ખાતે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કારગિલ યુદ્ધમાં ફરજ બજાવનારા સૈનિકોનું સન્માન કરાયું હતું. તેમજ કારગિલ યુદ્ધ અને દેશભક્તિને લગતા વિવિધ કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. આ ક્ષણે શહીદ વીરસિંહ રવિસિંહ પરમારના પરિવારના સભ્યોને સેવા એ જ સંપત્તિ ફાઉન્ડેશન દ્વારા 1 લાખનો ચેક અર્પણ કરવામાં આવ્યો હતો. તેમજ કારગિલ યુદ્ધમાં કઈ રીતે વિજય થયો તે અંગેની માહિતી આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં જિલ્લા ભાજપ પ્રમુખ જયંતિભાઈ રાજકોટિયા, મહામંત્રી નરેન્દ્રસિંહ ઝાલા, ધારાસભ્ય દુર્લભજી દેથરિયા, પૂર્વ મંત્રી બ્રિજેશભાઈ મેરજા, જયંતિભાઈ પટેલ તેમજ મોરબી જિલ્લાના 5 આગેવાનો, હોદ્દેદારો ઉપરાંત કારગિલ યુદ્ધમાં સેવા આપનારા જવાનો સહિતના ઉપસ્થિત રહ્યા હતા.
કારગિલ દિવસ છે, વિજય દિવસ છે અને એક અનોખી ઉજવણી કરવામાં આવી છે.
આ બાજુ જોજો આપ.
તે અંગે જણાવશો.
જયંતિભાઈ, આજે વિજય દિવસની ઉજવણી શું કહેશો?
આજે 26 જુલાઈ 1999માં જે કારગિલ યુદ્ધ થયું હતું અને એની અંદર જે વિજય થયા હતા અને એ વિજયની એક વિશેષતા છે કે ટોચ ઉપર હતા અને આપણે નીચે હતા, છતાં એની સામે લડીને આપણે વિજય થયા હતા. અને એ વખતનો જે નિર્ણય હતો ખૂબ અગત્યનો નિર્ણય હતો અને એ જે જુસ્સાદાર આપણો વિજય છે એના યાદગીરી રૂપે આજે ભારતીય જનતા પાર્ટી મોરબી જિલ્લા દ્વારા આ એક વિજય ઉત્સવનો કાર્યક્રમ હતો. એક શહીદ પરિવારને બોલાવીને એને સેવા એ સંપત્તિ દ્વારા એમને દર વખતે સતત આપતા રહીએ છીએ. એમને પણ આજે 1 લાખનો ચેક આપવાનો છે. ભારતીય જનતા પાર્ટી આ ગૌરવ દિવસને લઈ અને સમાજ જાગૃતિ આવે, સમાજની અંદર એક દેશભક્તિ પ્રગટી રહે એટલા માટેનો આજે દેશભક્તિના સંગીત સંધ્યા, એક નૃત્ય નાટિકા, સાંસ્કૃતિક કાર્યક્રમ અને એક વક્તવ્યનો કાર્યક્રમ હતો, જેથી સમાજને આજે એક પ્રેરણારૂપ એક દેશભક્તિની પ્રેરણા થાય.
દેવશનાડિયા સાથે કેમેરામેન જયેશ બોખાણી, Divyang News, Morbi.